રાજ્યના નવનિયુક્ત મંત્રી Kaushik Vekariyaએ બોટાદના Gadhada Gopinathji મંદિરના દર્શન કર્યા છે. મંદિરના ગર્ભગૃહમાં સંતો દ્વારા મંત્રીને સાફો બાંધીને સન્માન કરાયું. ગઢડા ગોપીનાથજી મંદિરના ચેરમેન, સંતો તેમજ ભાજપના કાર્યકરોએ ફુલહાર પહેરાવી પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કર્યું છે. અમારું આસ્થાનું કેન્દ્ર ગોપીનાથજી મંદિર કે જ્યાં દર્શન કરવા આવ્યો હોવાની વાત પણ તેમણે કરી. રાજ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેવી પ્રાર્થના કરી.
પ્રથમ તો મારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, અમારા શ્રેષ્ઠ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું, જે રીતની જવાબદારી સોંપવામાં આવી છે. અને અમારું આસ્થાનું કેન્દ્ર એટલે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા અને અમે ધર્મ સાથે જોડાય અને અમારું આસ્થાનું કેન્દ્ર છે. અને ખાસ કરીને ગોપીનાથજી મહારાજના દર્શન કરી, સંતોના દર્શન કરી અમે અમારી ધન્યતા અનુભવી છીએ. મહારાજના શરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આપના મહારાજના આશીર્વાદથી બધી રીતે રાજ્યની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિમય નવું વર્ષ બધા માટે આરોગ્યમય, સુખમય અને સમૃદ્ધિમય નીવડે એ ગોપીનાથજી મહારાજના શરણોમાં પ્રાર્થના કરું છું. બધાને નવા વર્ષના મારા જાજાથી Ram Ram, happy Diwali, happy new year બધાને એડવાન્સમાં.